દેખાય ને દિનેશભાઈ નો વારો આવી ગયો હે. અને રતન રાજભાઈ ને ભર્યું પછી એક એક પછી. રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે નવા બ્લોગમાં. એક બ્લોગ આપણે બપોરે પૂરો કર્યો અને અટાણે બપોર પછીના 3 વાગી ગયા છે. અને હું કહેતો હતો ને ઓલા બ્લોગમાં કે મા ઉઠવાનું, મા ઉઠવું તો ના કહેવાય અટાણે, પણ ખોટો ઉવાળ કહેવાય વરસાદનો, કારણ કે અટાણે ખેડૂતને કંઈ ફાયદો ના થાય, નુકસાન જ થાય. તલ ને મગ ને અડદ ને બધું પાક ઉનાળું બાકી જ છે. એટલે અટાણે જો 3 વાગ્યા છે, હેર નીકળી છે બાબની હાવ ઢુકડી, અને કડાકા ભડાકા સાથે એને પવન અહીંયા છે બાબા, અહીંયા પવન તો આવે ભેગો, કારણ કે જો આમ દેખાય દૂરની ડમરી ઉડે નહીં. અવાજ તો તમને કદાચ આવતો હોય કે ના આવતો હોય ગાજે એનો, અને વિજય થાય જોરદાર. આપણે છે ને લગભગ અડધી પોણી કલાકમાં નક્કી થઈ જાય કેવું તોફાન આવે નહીં. તો વિડીયોમાં કન્ટિન્યુ જોડાઈ રહેજો. આપણો ભૂકો ઓલા વ્લોગમાં સવારના 6:30 વાગ્યામાં ઢાંકી મૂક્યો હતો, તો કાલ કયું આવ્યું નહીં એટલું સારું. આજ શું થાય, ના આવે તો સારું, આપણે પાછું છોડ લેવું, કંઈ વાંધો નહીં. આવીએ ને તો રગ રગ નુકસાન બહુ થાય. બન્યા રહેજો વિડીયોમાં. હું જરાક છે ને ચા પી તો ફાંકી ખાઈ લઉં, પછી જોઉં. હા, જો જાયકું ના હોત ને તો અટાણા પવનનું હરખું ઢકાતા નહીં. આપણે કાલ સવારે ઢાંકી લીધું ઈ બહુ સારું છે ને. કાયદેસર આમ ધૂળની ડમરી ઉડે ને મને દેખાય, મોબાઈલમાં કદાચ નહીં આવે. બન્યા રહેજો વિડીયોમાં. હાલો, કલાક થઈ ગયો છે ને હવે જરાક હળવું પડી ગયું, બહુ ગાજતો નથી ને. આમ જો વિખાઈ ગયા વાદળા, એટલે બચી ગયા આજે, લગભગ વાંધો નહીં આવે. હવે આપણે પાછું ગાડી મંડી કરવા, બહારલી દિવાલમાં થઈ ગયું બધું કમ્પ્લીટ. હવે અંદર ગાડે કરવાનું હે. જરીક વાર વાઈટ જોઈએ, મેં તો આવીએ ને ઘડીક વાર બહુ વીજ ને ગાજ ને થયું, વાંધો ના આવ્યું, બસી ગયા. રામ રામ. તો મિત્રો આજ ઉગી ગયો બીજો દિવસ ને વાગી ગયા હે રૂંઢાના 3:30. કાલ પછી બીજો કઈ વ્લોગ બ્લોગ બનાવ્યો ને તો આપણે ખબર તો 3:30 વાગે આમ વરસાદ હબાનો આદર થયો હતો ને ગાજતો હતો ને, તો આવ્યો નહીં એટલું સારું. અને આજે જો આ એક ખેર છે, હજી ગાજતો બાજતો નથી, લગભગ આજ તો નહીં આવે, કારણ કે એવું બધું જોર નથી. અને હમણાં પરમ આપણે જરાક પડી ગયા હતા ને ટ્રેક્ટરમાંથી, પગ દુખતો થોડો થોડો, એટલે હેરખું બહુ કામ થતું નહીં. પછી બપોરે દવા લીવો, ઝીણું ઝીણું દુખા રાખે, મજા ના આવતી, એટલે દવા લીવો. અને આજે આપણે લગભગ ખાતર ભરવાનું થાય, જો લોડરવાળાને વેત આવીએ ને વેલરો નેવરો થઈ જાય ને તો આપણે છાણિયું ખાતર છે ને જે ઓલો ઢીગલો પીડ્યો ને એ આપણે વાડીમાં ભરી દેવાનું છે. ભાઈ હવે હા તો દુખડી ખબર પડે ને વેરું આવી જાય તો આવી જાય. આજ સવારમાં બીજું કામ કાલ જોવામાં વાતા માર્યા પછી બપોર પછી થોડાક અહીંયા કોરા મૂક્યા, પછી નરિયા ઓલા હતા જૂના દેશી નરિયા, દેશી નહીં પણ નરિયા, દેશી નરિયા તો ઓલા હોય, નરિયામાં મૂક્યા ને અટાણે બર્તન મૂકવાનું કામ હાલે છે. અહીંથી બધું આ ચોખ્ખું થઈ જાય ને, વેંડી ભેર ખડકી દે બર્તન તો થઈ જાય ચોખ્ખું. મહિના જો વિડીયોમાં આજ શું થાય કાલ કે ને બફારો બહુ થાય કાલનો, આજ બહુ નથી, કાલ તો આવે ટાણે કડાકા ને ભડાકા થતા હતા. પવન છે. હા હા, મોરથી લીલા લીલા નાખ દે, પાછા નડે નહીં કોક દી બાર વાળું કોઈ. હાલો 5 થયા ને બર્તન આપણે બધા ખડકાઈ ગયા, ચીમણા પીડા. અને ભેગા ભેગ તમને કૂવામાં દેખાડ દઉં. અહીં કેદીનું કામ હાલે, કૂવો દેખાડ્યો નથી કેદીનો, કેટલું પાણી છે ને શું છે એ બધું બતાવી દઉં. દેખાય જો ડબલું પીડું તરિયામાં, જરાક છે પાણી, જાજુ નથી. હાલો મિત્રો, 6:30 થયા હોય ને લોડર ને ટ્રેક્ટર આવી ગયા હે. પેલા અર્જનભાઈનું જો ખાતર ભરાય છે, હવે એનું ભરાવા આવ્યું. પછી આ દિનેશભાઈની ઢીગલી છે એ ભરાય છે. તાતા લગભગ અંધારું થઈ જાય, મોડું બહુ થઈ જાય બાબા. હવે ભેગા ભેગા આવ્યું એટલે બધું ભરી જ નાખી. મારું ભરાઈ જાય, પછી રાજસીભાઈનું ભરવાનું છે, એટલે લગભગ 8:30 9 જેવું થઈ જાય બધાનું ભરી લે ને. એટલે મારે વધારે છે બધે કરતા, બળ ને મરચાં ને બધું છે ને, એટલે મારું ભરી લે તો લગભગ 8 8:30 થઈ જાય. હજી આ દિનેશભાઈનું ભરીએ પછી આપણો વારો આવીએ. તો બન્યા રહેજો વિડીયોમાં, કન્ટિન્યુ જોડાઈ રહેજો. હજી આપણે નારવે બેહવા વાળો માટી કિશનભાઈ આવવાનો હોય, રાજસીભાઈ આવવાનો હોય. હું કિશનભાઈ અહીંયા ગયો હતો ને હમણાં 2 દી પહેલાં, સોલાઈ આવ્યો જો તા પાટો બાંધવો પડ્યો આજ પછી વરી મેં પાણા બાણા લાગી જાય ને તો પાછું રૂજા હે ની ઘડીકમાં. એટલે એ આવી ગયા આગળ, બન્યા રહેજો વિડીયોમાં. હાલો 6:45 થયા છે ને દિનેશભાઈનો વારો આવી ગયો હે. અને આપણે જો આવી ગયા માણસો, આવી ગયા ખાતર ભરવા, મુંગેરા માણસો. ત્યારે તારે વારો છે, બાઠા પાડવાના થાય જ છે. પાણા પાણા બહુ એટલે લાગે તો ખરા, ધ્યાન રાખવું જોઈએ, પાછું અંધારું થઈ જાય. બે ટ્રેક્ટર થાય તો ભલે હુજતા ખાલી, અંધારું થઈ જાય. હાલો લોડર ટ્રેક્ટર આવી ગયો હોય, વેરું આવ્યું. એક ટ્રેક્ટર જો ખાલી કરીએ વચ્ચીભાઈ નું. પવન નથી એટલે વાંધો નથી. દાદુભાઈ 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 લેટ બહુ થયો, અંધારું કરી દે. ખોલ.
મજા ભારી આવે ખાતર ભરવાની. થઈ ગઈ છે, હાલો. આવા દે.
હાલો 7:45 થયા છે ને આપણે એક તો મોડું વયું હતું ટ્રેક્ટર ને લોડર ને પાછું એક ટ્રેક્ટર વયું ગયું, પ્રસંગમાં ક્યાંક જવા નતું ને એટલે હવે એક જ ટ્રેક્ટર છે, એટલે હવે વધારે વાર લાગશે. 10 વાગી જાય, હજી રાજસીભાઈને ભરવાનું છે. આપણે તો જો કે 4 ત્રણ ફેરા જેવું રહ્યું હોય બાકી ભરાવા આવ્યું. પુનિતભાઈ આવ્યો ખાતર ભરવા, ખાતર ભરવા આવ્યો. હા, અરે ભરવું લાગે ને કે તું આવ, મજા આવે. ટાઢો પોર થઈ ગયો ને તો કપાણ દે. રામ રામ. આજ ઉગી ગયો હે બીજો દિવસ. આમ તા આ વ્લોગમાં ત્રીજો દિવસ ઉગી ગયો, કારણ કે 3 દિવસથી આ વ્લોગ હાલે, હજી પૂરો નથી થયો. અને તમને ખબર હોય તો આપણે આગળ જોયું જ હશે તમે, કાલ રાતે ખાતર ભરતા હતા, રાતે સાંજે સાંજે ભરતા હતા, એટલે મોડું જુલમ થઈ ગયું હતું. પાછું એક ટ્રેક્ટર વી ગયું હતું, જો અહીંયા ઢગલો તો બધો ભરાઈ ગયો હે. હવે અટાણે છે ને આ ઓલી સાઈડ ખોલી હોય ને જો પારું પારું ઢીગલિયું થઈ ગયું, ઢીગલિયું ફર્યું, પણ ગરમી થાય બીજી રીતની વાતું પૂર્યું. વરસાદ લગભગ આજ આવી જાય, આ ગરમી જોતા એવું લાગે છે. લગભગ 3-4 દિવસથી આપણે વાટ જોઈ કે આજ તોફાન આવે, કાલ તોફાન આવે. કાલ ઘણા ઠેકાણા તો આપણે ભૂકો આજ નથી ઢાંકલ રાખવો, આવે તો ભલે, કાલ હવે કરતાને અવસર લેવા તડકાના ભરી જાય. હા, કાલ રાતે લગભગ 10 વાગ્યા સુધી ખાતર ભરવાનું આવેલું. એક જ ટ્રેક્ટર હતું ને રાજસીભાઈનું ભર્યું, પછી એક ટ્રેક્ટરથી એ તો ધકતું હતું બહુ ને, ઓલું ખાતર ધકતું હતું ને બહુ ને. હા, એટલે ટાણે જો આ ખાતરની ઢીગલી ફોરી નાખી. ગરમી બહુ થાય આજ કિમક
કામ
કામ નહીં, પણ કિમક કામ ના ગયા રોગે રોગે, હજી કંઈ કામ એટલું કર્યું નથી. 9 વાગ્યા છે, હીરાવી બિરાવી આવી ગયા તો બઈ ના રહેજો. આપણે થોડીક ઢીગલીયું છે ને અહીંયા આ હેઠે ફોરી નાખી. હાલો મિત્રો, રૂંઢાના 4 વાગી ગયા ને બપોર પહેલાં આપણે ઓલું ખાતર ફોરીને એવું બધું કર્યું. બપોર પછી હવે કંઈ કામ છે નહીં, શું કરીએ હું છતાં આપણે જો ઓલો પાવડો આવ્યો છે ટ્રેક્ટરમાં, ટાયરવાળો પાવડો, આપણે ખબર હોય તો ખેતામાં આવ્યા હતા ભાગવારી વાડીમાં, પછી રોટાવેટર રાખ્યું હતું ને હવે પાવડે તો થોડું છે ને ઢોરવાનું છે, ઢબા ઢોરિયા બહુ છે ને, પાણી સરખું હાલતું નથી ને, એટલે પાવડાવાળાને કેદીનું કહેલ થતું મોકે જ આવી ગયા. એટલે ભાઈ ઢોરવે છે ને અમે આવ્યા જરાક એને સિંધાડવા.
તો મિત્રો, જો આવી રીતના કંઈક ખેણ ઢોરવાનું કામ ચાલુ છે ધીરું ધીરું. અને સે જરા કંઈક ખૂણો, નકર આમાં લેજર લેવલ મૂક્યું હોય તો જે વાંધો ના આવે, પણ એટલા સારું લેજર લેવલ વાળા આવે નહીં, એટલે સાદો પાવડો જ આપણે હાકી હે. હાલો મિત્રો, 6 વાગી ગયા છે સાંજના ને લેવલનું કામ લગભગ હાવ થઈ ગયું છે. ખાલી જરા જરા ફિનિશિંગ મારે છે. હવે 10-15 મિનિટનું છે કામ અને નામી થઈ ગયું ટૂંકમાં એક ઢારવાળું. હવે લગભગ વાંધો નહીં આવે ટૂંકમાં હે. પાણી આપણે ઉની પરથી સીધું અહીંયા જ આવી આ હેઠે જ. અને વિડીયો આ 3 દીનો છે, હવે પૂરો કરી નાખાય, બહુ લાંબો થઈ જાય વિડીયો, કારણ કે કાલ ખાતર ભર્યું, ઉલેદીનું જાજુ નથી ઉતાર્યું, તો 3 દિવસનો વ્લોગ થઈ ગયો છે. તો વિડીયોને કરી નાખીએ હવે પૂરો. કેવો લાગ્યું કોમેન્ટમાં જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરજો. મળીએ આપણે પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.